નમસ્કાર, હું તો બોલીશમાં રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત 1445મો એપિસોડ અને 1445મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે સરકારી કચેરીઓમાં ધરમ ધક્કા. આપણે કહીએ છીએ ને કે સરકારી ઓફિસમાં જવું એટલે જૂતા ઘસી નાખવા બરાબર. કેમ એ ધરમ ધક્કા પડે છે? શું કારણ એ ધરમ ધક્કા ખવડાવવા પાછળનું? અને એ ધરમ ધક્કાનું સોલ્યુશન અંડર ટેબલ કે ટેબલ ઉપર વજન મૂકવાનું કેવી રીતે હોય છે તેનો પર્દાફાશ કરવો છે. અને બીજો મુદ્દો છે આ હોસ્પિટલોનો વીમો છે. આપણા રાજ્યમાં અનેક એવી હોસ્પિટલો છે જ્યાં આપણે દાખલ થઈએ કે સારવાર લેવા જઈએ તો આપણા જીવનો વીમો, કારણ કે ત્યાં ડૉક્ટર પોતે જ ફરજી હોય. અને કેટલીક એવી હોસ્પિટલ છે જે વીમાની યોજનાનો જ ધંધો કરે છે. ધંધો શબ્દ વાપરું છું, મેડિકલ ક્ષેત્ર સેવાનું ક્ષેત્ર છે, પણ અહીંયા મેડિક્લેમના ધંધા માટે જે હોસ્પિટલો ચાલે છે એનો પર્દાફાશ કરવો છે. શરૂઆત કરીએ સરકારી હોસ્પિટલોમાં ધરમ ધક્કા કેમના મુદ્દાથી.
ના બોલાવા ના બોલતા લાઈ લાઈ મૂક્યા તો કેમ ના ચાલે? છેલ્લે ઘડે કે ના ચાલે? પાલિકામાં 25 ટકા નહીં ખવડાય. પછી કઈ સેવા થતા નથી. આપણે તો બધા ટકા ખવડાય. આજે કઈ કરે મને કે ચાલો.
સરકારી કચેરીની અંદર આંસુ વરસાવી રહેલી આ મહિલાને જોયું ને, એમનો આક્રોશ જોયો ને, આ જ મહિલા જેવો આક્રોશ અને આ જ મહિલા જેવું દર્દ એ તમામ લોકોને થાય છે જે જેન્યુન કામ લઈને, હું શબ્દ વાપરું છું, જેન્યુન કામ લઈને સરકારી ઓફિસોમાં જાય છે. કહેવામાં તો એવું આવ્યું કે મોટાભાગનું ઓનલાઈન થઈ ગયું છે, તમારું કામ જેન્યુન છે તો એક દિવસમાં થઈ જશે, તમારો દાખલો એક દિવસમાં થઈ જશે. સિટીઝન ચાર્ટર લાવવામાં આવ્યું કે તમારું કામ થશે કે નહીં તેનો તુરંત જવાબ આપવામાં આવે. પણ આ બધી વાર્તાઓ કાગળ પૂરતી છે, આ બધી વાર્તાઓ કોમ્પ્યુટર પૂરતી છે. અનેક સરકારી હોસ્પિટલો ઉપર અનેક લોકો કલાકો સુધી બેસી રહે છે, રોજ રોજના ધક્કા ખાય છે, પણ નાની નાની વાતની અંદર આ મહિલાની જેમ લોકોને હેરાન કરી, પરેશાન કરી અને સિસ્ટમમાંથી વિશ્વાસ ઓછો થઈ જાય ને એ પ્રકારની સ્થિતિનું સર્જન કરવામાં આવે છે. આ કિસ્સા પૂરતું નહીં, પણ અનેક કિસ્સાની અંદર દુનિયાભરની ક્વેરી કાઢવી, ધક્કા ખવડાવવા, તમે કંટાળીને એજન્ટને પકડો, રૂપિયા આપો, તુરંત કામ થઈ જાય, બધી ક્વેરી સોલ્વ. અને આ પ્રથા પહેલાં પણ ચાલતી હતી અને આજના યુગમાં પણ ચાલે છે. આ મહિલાનો ફૂલ સ્ક્રીન વિડીયો જોજો, એનું દર્દ જોજો. આ વિડીયો નડિયાદનો છે, 2 દિવસ પહેલાંનો. આ મહિલા છેલ્લા 20-25 દિવસથી દાખલો લેવા માટે, જન્મ તારીખનો દાખલો લેવા માટે આ મહિલા 15 કિલોમીટર દૂરથી નડિયાદની કલેક્ટર ઓફિસ આવતી હતી. દરરોજ ધક્કા ખાય. ભાડાના મકાનમાં રહેતી આ મહિલાનો જન્મનો દાખલો ગુમ થઈ ગયો હતો. નવો જન્મનો દાખલો કાઢવા માટે અહીં અનેક અનેક બહાના કાઢવામાં આવ્યા. મહિલા ધક્કા ખાઈ કંટાળી કંટાળી એ હદ સુધી કે તમામની વચ્ચે રડી પડી, રડી પડી. અને પછી કોઈ એમ ના કહી જાય કે આ સરકારી કામમાં દખલ કરે છે. આ કોઈ સરકારી કામમાં વ્યક્તિ દખલ નહોતી કરતી, એનું દર્દ હતું. અનેક લોકોનું આ દર્દ છે, પણ લોકો ગમ ખાઈ જાય છે, ગમ ખાઈ જાય છે. અને લોકો ગમ ખાઈ જાય છે ને એટલે જ સરકારી બાબુઓ, સરકારી અધિકારીઓ, સરકારી કર્મચારીઓએ પોતાની ઓફિસોની અંદર તમામ વિભાગ આવી ગયા. એની અંદર એજન્ટ પ્રથા 2 નંબરમાં ચાલુ કરી છે. તમે ધક્કા ખાઓ, ઓફિસનો જ કોઈ વ્યક્તિ આવીને કહી જાય કે ભાઈ કે બેન, પેલો ભાઈ બારે ઊભો હશે, 5-25 આપી દો, દેશી ભાષામાં કહી દો ચા પાણી આપી દો, પતી જશે. ચા પાણીની રકમ આપણે નક્કી નહીં કરવાની. મોંઘવારીમાં ચા 15 રૂપિયાની, 20 રૂપિયાની, પણ અહીંયા તો સામાન્ય દાખલો લેવો હોય તો ચા પાણી 200 રૂપિયા અને કંઈ મહત્વનો દાખલો લેવો હોય તો એ ચા પાણી લાખ રૂપિયા સુધી પહોંચે. દસ્તાવેજનું ટોકન ઓનલાઈન બુક કરવાનું ના થતું હોય, ગાંધીનગર રજિસ્ટરમાં લાઈન ગોઠવો, 1 લાખ રૂપિયાની અંદર પણ થઈ જાય ચા પાણીને એવું. સુશીલાબેન મિસ્ત્રી અરજદાર હતા, તેમનું દર્દ સાંભળજો.
હું કન્ટિન્યુ 25 દિવસથી ધક્કા ખાઉં છું નગરપાલિકામાં. ધક્કા ખાતા એમને મને અહીંયા મોકલી, અહીંથી ધક્કા ખાતા એમની જો બધે રિવ્યુ લીધો કે શું જોઈએ શું નહીં, બધું લાઈન મેં આપ્યું. અને પછી છેલ્લે કાલે સાક્ષીની જામીન બધું કર્યું, નક્કી કર્યું. પછી મને કાલે કહે છે કે નોટિસ લઈને આવજો, નોટિસ લેવા આવી જજો કહે છે. મેં તો સારું, અત્યારે લેવા આવી તો કહે છે તમારે સાક્ષી નહીં ચાલે કે બીજા લઈને આવો. તો પણ અત્યારે કોઈ નવરું હોય, બધા જોબવાળા હોય. અને
કયા કામ માટે તમે અહીંયા?
જન્મના દાખલો લેવા માટે અમારો રેકોર્ડ ત્યાં આગળ લખાયેલો છે જન્મના. એલસી તો એમનામ ના મળ્યું હોય મને, સ્કૂલમાં એડમિશન તો એમનામ ના મળ્યું હોય જન્મ. ત્યાં લેવા ગઈ તો કે ફાઇલ રજિસ્ટર ફાટી ગયેલ છે એટલે અમારા જોડે અવેલ નહીં એમ. તો કાલે નગરપાલિકાવાળા નતા આયા આગળ, સાક્ષી અમને બોલાયા હતા ને તે લોકોને બોલાયા હતા ચોપડા લઈને, તો એ નહીં આયા.
ક્યાંથી આવો છો બેન? કેટલા કિલોમીટર?
લોમ્બેલથી 15 કિલોમીટરથી.
આ કિસ્સામાં રેવન્યુ તલાટીએ શું કહ્યું એ સાંભળી લઈએ.
એમને ખાલી એક આધાર કાર્ડની ઝેરોક્સ લાવવાની કીધી છે કે એમને કીધું કે નડિયાદ સિટીના સાક્ષી છે એ ભાઈ, તો એમની આધાર કાર્ડની ઝેરોક્સ આપી દો, એવું કીધું એમને ખાલી મેં.
બેન, આટલા દિવસથી ધક્કા ખાય છે એવું એમને.
એવું નથી, એમને જે પહેલી વખત આવ્યા હતા ને ત્યારે એમને લેટર લખેલો, તો એમને જવાબ આપ્યો, તો એમને કીધું તો આટલી આટલી વસ્તુ રજૂ કરી દેજો. એમણે રજૂ કરી, કાલે એમની મુદત બી આવી ગઈ, એમને મુદત પડી ગઈ, એમને આજે નોટિસ માટે બોલાયા હતા બી ખરા ને એટલે જ બેન આવ્યા છે.
ગઈકાલે સાક્ષી લઈને આવ્યા ત્યારે બેન એમને કોઈ જાણકારી ના આપવામાં આવી ને આજે ફરીથી આવ્યા ત્યારે?
હું બહાર નીકળીને ત્યારે બેન નહોતા ઊભેલા અને પછી મારા અરજદારો ઊભા હતા, એટલા માટે હું મારા કામમાં લાગી ગઈ હતી ભાઈ.
આ કિસ્સાની હકીકત છે શું નથી જાણતો, પણ તમામની જોડે આવું થાય છે. આવો જે કિસ્સો મારા ધ્યાનમાં આજે આવ્યો, અમદાવાદની અંદર જન્મ મરણના સર્ટિફિકેટમાં નામ સુધારવા ધરમ ધક્કા અરજદારો ખાતા હોય છે. જમાલપુર આરોગ્ય ભવનમાં અમરત પ્રજાપતિ નામના અરજદાર છેલ્લા એક મહિનાથી તેમની માતાનું નામ કોમ્પ્યુટરમાં અલગ ટાઈપ થઈ ગયું હોવાથી સુધારવા માટે ધક્કા ખાય છે. કચેરી આવ્યા બાદ કર્મચારીઓ અલગ અલગ બહાના કાઢી અને ધક્કા ખવડાવી રહ્યા છે. સાંભળી લઈએ અમૃતભાઈની વ્યથા.
જાલુબેનની જગ્યાએ મલુબેન કોમ્પ્યુટરમાં એમને બતાવે અને મારે જાલુબેન કમ્પ્લીટ મારામાં. તો સાબરમતીવાળા એવું કહે કે ગીતા મંદિર જાઓ તો થશે. ગીતા મંદિરવાળા કે એફિડેટ કરાવો અને આ કાગળિયા બધા ઓરિજિનલ બતાવો, ફોર્મ ભર્યું હોય, હવે જે કરે જોઈએ. આજે
તમે કેટલી વખત આવ્યા? આ કેટલામો ધક્કો છે?
4-5 વખત આવ્યો. 4 મહિનાથી, એક મહિનાથી.
અને કેટલા સમયથી? લગભગ અઠવાડિયું સપ કામ અટકે ખરું આના કારણે આવવામાં?
હા, કોઈ બી કામ અટકી જાય કે અત્યારે નહીં થાય ને રિસર્ચ પડી ગઈ ને પછી બપોર પછી આવો ને એવું.
આખો દિવસ અને કામ થતું નથી.
હા, આખો દિવસ ના, કામ નહીં થતું. 500 રૂપિયામાં હું કડિયા કામ છૂટક મજૂરી કરું અને અહીંયા આવું તો કોઈ સાંભળતું નહીં, શું કરવાનું?
આ વ્યથા માત્ર અરજદારોની નહીં, તમામ નાગરિકોની છે. કહેવાય પાછું શું? નાગરિક સુવિધા કેન્દ્ર. સુવિધા કોના માટેની? સુવિધા દલાલો માટેની, વ્યવહાર કરનારા લોકો માટેની. અને લોકો જે ધક્કા ખાય છે ને, એ માત્ર હું કે સામાન્ય નાગરિકો મારા જેવા નથી કહેતા, ખુદ મુખ્યમંત્રી આજે કહ્યું છે. ખુદ મુખ્યમંત્રીએ, મુખ્યમંત્રી કેટલું જાણતા હશે, એમના દિલમાં કેટલી વ્યથા હશે. આજે વોટર સપ્લાય અને જળ સંસાધન વિભાગના નિયુક્તિ પત્રોનો કાર્યક્રમ હતો એનાયત કરવાનો, અને વર્ગ 3ના કર્મચારીઓને નિયુક્ત કરાયા ત્યારે તેમને સંબોધતા આપણા રાજ્યના મુખ્યમંત્રી, મૃદુ મુખ્યમંત્રી, સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની વ્યથા એમને આપી તો સલાહ, પણ એની અંદર વ્યથા છે, વ્યથા છે. તમામ એ કર્મચારીઓ જે નાગરિકોને ધક્કા ખવડાવે છે ખોટી રીતે, એ વ્યથા સાંભળી લે મારા રાજ્યના મુખ્યમંત્રીના મોઢેથી.
એક વસ્તુ છે કે ભાઈ, આપણે કામ કરવા બેઠા છીએ. સરકારમાં લોકોને કેમ આપણા માટે નાની મોટી ધૃણા ઊભી કેમ થાય છે આપણા માટે? તો કે આપણે હંમેશા નિયમ બતાવવા રહીએ કાં તો ધક્કો ખવડાવવાનો પ્રયત્ન કરીએ, એના માટે થઈને પ્રયત્ન એ લોકોને આપણા માટે પેલું આપણે બેઠા છીએ, સવારથી આવી ગયા છે, ટાઈમસર આવી ગયા છે, તો સામેનો વ્યક્તિ જે આજ ઓફિસનું કામ 2 દિવસ કે બે કલાક મોડું વહેલું થાય કે તમારા ઉપર ફાઇલ મોકલવાની છે, એ તો 1 કલાક મોડી થાય, પણ જે વ્યક્તિ આવ્યો છે એની વાત સાંભળીને એનું કામ જો ત્યાં ત્યાં પૂરું કરી દો તો કેટલો આનંદ થાય પેલાને. તમને કોઈએ ધક્કો ખવડાવ્યો હોય તો તમને ડબલ ગુસ્સો આવે. કેમ? કારણ કે તમે તો ગવર્મેન્ટમાં છો. હું ગવર્મેન્ટમાં છું તોય મારું સાંભળતો નથી. કે ભાઈ, આપણને જો આવો ગુસ્સો થતો હોય તો આપણના માટે કોઈને ગુસ્સો કેવી રીતે થવા દઈએ આપણે? આપણે એનું કામ કરવાનું, શાંતિથી કરવાનું.
શું કારણ આ સિસ્ટમમાં સુધારો નથી આવતો, એ ચર્ચા કરવા વિનોદભાઈ મોરડિયા ધારાસભ્ય છે કતારગામના, રાજ્ય સરકારના પૂર્વ મંત્રી છે. સહદેવસિંહ ચુડાસમા પૂર્વ મહામંત્રી, તલાટી મહામંડળ સાથે પણ જોડાયેલા હતા. કાંતિભાઈ ખરાડી દાંતાના ધારાસભ્ય છે. કાંતિભાઈ, આપનાથી શરૂઆત કરવા માંગીશ. જો હું તો સ્ટુડિયોનો માણસ, બહાર જવાવાળો બહુ ઓછો, એટલે બહુ લોકોનો સંપર્ક ના થતો હોય. તમે તો ધારાસભ્ય છો, કેટલી સમસ્યા છે નાગરિકોને સરકારી ઓફિસોમાં જેન્યુન કામ કરાવવાને લઈને?
જી રોનકભાઈ.
કાંતિભાઈ, કેટલી સમસ્યા છે નાગરિકોને સરકારી ઓફિસોમાં કામ કરાવવાને લઈને?
રોનકભાઈ, ગામડોની અંદર છૂટાછવાયા ગામડોની અંદર કેટલી મુશ્કેલી છે તો કઈ રીતે હું કહી શકું, કેમ કે લોકો પોતે કંટાળી ગયેલો છે. સરકારી એક પણ વિભાગ એવો નથી કે આ વિભાગની અંદર ગામડોમાંથી પરોણે મજૂરી કરીને ભાડું ખર્ચીને ઓફિસ સુધી જાય અને એકથી બે ધક્કામાં એમનો કોમ થતો નથી. એટલા માટે ભલે જો કેયુસી હોય, આધાર કાર્ડ હોય, દાખલા હોય, આરોગ્ય હોય, કે એક પણ વિભાગ એવો નથી કે આ વિભાગની અંદર સીધે સીધો અરજદારોને કોમ થાય. લોકો પોતે કંટાળીને નાકા નોખીને પરત ઘરે જતા રહેતા, એવી પણ મુશ્કેલીઓ છે. આ તો શું હે, પેલી કહેવત છે ને, ડુંગર દૂરથી રળિયામણા છે, એટલે લોકો તો કંટાળીને આ લોકોથી ઘેર જતા રહ્યા છે. મુશ્કેલી ગામડામાં આ લોકો જાય તો ખબર પડે કે ગામડામાં કઈ કઈ મુશ્કેલીઓ છે. રોનકભાઈ, હું અંબાજી વિસ્તારમાંથી આવું છું. હું અંબાજીથી જ શરૂઆત કરું કે હમણાં શિયાળાની અંદર કેયુસી કઢાવવા માટે એ વિસ્તારથી 3-3 વર્ષનો છોકરાઓ, દીકરા દીકરીઓ, નાનો લાઈનો હો હો છોકરાની લાઈન લાગી હોય, એમને ઓઢવા માટે સાદર પણ નથી. એવા સંજોગની અંદર રાત્રે એ લોકો 12-12 વાગ્યેથી લાઈનમાં બેઠેલા હતા. મારે આભાર માનવો જોઈએ મીડિયાના મિત્રોને. મને સવારમાં હજુ નહોતો ઉગી ઉઠ્યો ને એ વખતે મને એ લોકોએ ફોટો પાડીને મોકલી આલ્યો, સાહેબ આપણા વિસ્તારમાં આવી આવી મુશ્કેલી છે. મેં 6:30 વાગે બનાસકાંઠા કલેક્ટરને ફોન કર્યો કે ભાઈ આપણને શરમ આવવી જોઈએ કે અત્યારે જો આટલી જો હોય કીટ દરેક પંચાયતમાં હોય, નગરપાલિકા હોય, સેવા સદનમાં હોય, મામલતદાર કચેરીમાં હોય, અલગ અલગ પંચાયતોમાં લોકોને જો એ લોકોને સુવિધા મળતી હોય તો લોકોને એટલો શોખ નથી આવતો કે કચેરી સુધી ધરમ ધક્કા ખાવા પડે. પણ અધિકારીઓ જે અહીંયા સરકારી જે બાબુઓ જો બેઠા છે, ગમે તે ગમે તે બોના ઓથળ હરાઈને લોકોને કઈ રીતે હેરાન કરવા એ અધિકારીઓ બરાબર વિચારીને બેઠા કે જનતાનું લોકો જેમ બને તેમ હેરાન કરો. પણ લોકો એમનાથી કંટાળી ગયા છે. પણ એમને વિચારવું જોઈએ કે ગામડાની અંદર લોકો મજૂરી કરીને જીવતો હોય ને એવા સંજોગમાં એ લોકો એમના પરિવાર બદલે રોજીરોટી કે એમની મજૂરી કે પરિવાર ચલાવવા માટે મજૂરી જવાનું, દીકરાઓને ભણાવવા માટે એમને દાખલાઓ લેવા જવાના, તો છતાં એ લોકો એમની મજૂરી મૂકીને દાખલાઓ લેવા જતા હોય તો છતાં અધિકારીઓ સમય મર્યાદામાં દાખલા ના આપે, સમય મર્યાદામાં આધાર કાર્ડ ના આપે, સમય મર્યાદામાં કેયુસી પણ ના કરાવી આલે. તો ઓનથી વધારે હું તો એમ કહું કે આ સરકારી બાબુઓ ઉપર આ સરકારનો દાબ નથી, એટલે સરકારી બાબુઓ એમને મરજી મુજબનું જનતાનું અરજદારનું શોષણ કરી રહ્યા છે.
જી કાંતિભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર જનતાનું દર્દ અહીં સુધી પહોંચાડવા બદલ.
જી રોનકભાઈ.
વિનોદભાઈ મારી સાથે જોડાયા છે. વિનોદભાઈ, મીડિયા, વિપક્ષ, બીજા બધા કહેતો બરાબર, આપણા ખુદ મુખ્યમંત્રી કહે છે, ખુદ મુખ્યમંત્રી ત્યાં સુધી એ કર્મચારીઓને કહેવું પડે કે તમે ધક્કા ખાશો એટલે ખબર પડે. અને તમે તો જાણો છો, આપણો સુરતમાં વ્યવહાર કહેવાય, અમદાવાદની અંદર ચા પાણી કહેવાય અને આ બનાસકાંઠામાં પ્રસાદ કે નિવેદ કહેવાય. આ સ્થિતિ તમને નથી લાગતું? હું ખોટા કામ તો ફટાફટ થઈ જાય, ખોટા કામમાં તો કોઈ ધક્કો જ નહીં પડતો, કારણ કે એ નિવેદ થોડો, પ્રસાદ થોડો હોય, એ તો બધો માલ ખાવાનો હોય ને, કોન્ટ્રાક્ટર માણસ તો પ્રસાદ મળતો. ખોટા કામ ફટાફટ થાય, સાચા કામમાં લોકોને ધક્કા કેમ ખાવા પડે છે?
વિવેકભાઈ, આપે જે મુખ્યમંત્રીશ્રીની વાત કરી તો મુખ્યમંત્રીશ્રી પણ એકદમ ગ્રાઉન્ડ પરથી એમણે બધાને જોયા છે એટલે આ વર્ષોથી જે જોયેલું છે અને જ્યારે કર્મચારી અત્યારે નવા જોઈન્ટ થાય છે, ખુદ મારો પણ હું પણ એવું કહું છું કે ઘણા કર્મચારીઓ નવી જ્યારે નોકરી લેતા હોય એની પહેલાં અમારી પાસે આવતા હોય કોઈ સુવિધા માટે, કોઈ આવવા માટે, કોઈ અમારી પાસે દાખલા લેવા માટે, અમારો લેટર લેવા માટે, ત્યારે અમે એમ સમજાવતા હોય છીએ કે અત્યારે તમને જે દોડા નથી ગમતા, અત્યારે તમને એમ લાગે છે કે મારે ધક્કો ખાવો પડ્યો, નોકરી હવે મળી ગઈ છે, તો હવે ધ્યાન રાખજો કે સામાવાળાને ધક્કા ન ખાવા પડે. આજનો કિસ્સો છે એ આપણે સારું કર્યું બતાવ્યો છે સાહેબ. આપને હું અભિનંદન આપું છું કે જે આ બેન જે રડે છે ને એ ખુદ મારું તમારું પણ કાળજું અંદર એમ લાગે કે આની હારે ખોટો વ્યવહાર કે એને ધક્કા ખાવા પડ્યા છે. એક સ્વાભાવિક છે કે સામાન્ય પરિવાર તાલુકા કે કોઈ પણ જગ્યાએથી આવતો હોય એને પોતાનો રોજીરોટીનો એક દિવસ પડે છે અને એક દિવસ પડીને આવે ને પછી જ્યારે એને પાછું મોકલે ને કે હવે આ કાગળિયું ઘટે છે, તો ત્યારે મને એમ લાગે છે કે એને પહેલે દિવસેથી એની કાપલી આપી દીધી, તમારે આટલી એટલી વસ્તુ અહીંયા જોશે. આ લોકો એક કામ કરે ને પાછો વળી બીજા માટે પાછું બીજી વાર બોલાવડાવે. મારી ઓફિસ પર અમે જ્યારે શીખવાડતા ઘણીવાર એવું પણ બને છે કે અમે જ્યારે સમજાવીને ત્યારે આ જે નાગરિકો અમારું નથી માનતા. અમે એમ કહીએ કે ભાઈ આધાર કાર્ડમાં જૂનો ફોટો નહીં ચાલે, તો અમને એવું કહે કે ભાઈ તમારે શું વાંધો છે, અમને ખબર છે કે એ માણસ પોતાનો દિવસ પાડીને આવ્યો છે, તો પછી એને ઠેઠ સિવિક સેન્ટરે જાય નથી ધક્કો ન થાય. એટલે આ થોડી ઘણી વસ્તુ એવી પણ છે કે જ્યારે એકાદ બે વાર એના પોતાના માટે પણ ધક્કા ખાવા પડે છે કે એને પોતે પહેલી વાર ગયા ત્યારે કાંઈ ખબર ન હોય, પરંતુ એકવાર ગયા પછી જે અધિકારી તરફથી આપે જે વખત કહ્યું ને કે અમુક અધિકારીઓ એવા છે જ તે કે જે હાથે કરીને જ્યાં સુધી એને જ્યાં માણસને મોકલવો છે એનો કોન્ટ્રેક્ટ ન થાય ત્યાં સુધી કોઈના કોઈ કારણો કાઢે, એ વાત પણ હકીકત સાચી છે. અને આના માટે જ મુખ્યમંત્રીએ જે કંઈ આ સિવિક સેન્ટર કે જે ઊભા કર્યા કે ઓનલાઈન ઊભા કર્યા, એટલે સરકારનો આ પ્રયાસ છે. અને આ જ પ્રજામાંથી, આ જ લોકોમાંથી જે અધિકારીઓ જે બને છે, જે હજારોની સંખ્યામાં નોકરી આપવામાં આવે છે, એ આમાંથી જ છે સાહેબ. હું માનું છું કે આવા અધિકારીઓ, આવા કર્મચારીઓ પોતપોતાના વિસ્તારમાં પોતાના ધારાસભ્યને મળે આવું કાંઈ જણાય એટલે, અને આવા અધિકારીઓને એને ઠેકાણે કરવા જોઈએ જો રાઈટ સમય ઉપર જો એને ખોટા દોડા કરાવ્યા હોય તો. અને આ બાબતમાં હવે મને લાગે છે કે આ લોકોનો સમય પણ જે પ્રકારે ગંગાજળ ચાલે છે એ જ પ્રકારે જો આ લોકો નહીં સુધરે તો સરકાર એની ઉપર પણ એક્શન લેશે. પછી ભાઈ બાપા કરે, નાની નોકરી જાય ને એના બૈરા છોકરા રજળી પડે, એના કરતા બધા સુધરી જાય તો સારી બાબત છે.
વિનોદભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, સહદેવસિંહ મારી સાથે જોડાયા. સહદેવસિંહજી, જો હું મને ખબર જ છે પણ તમારા મોઢેથી હું બોલવા માગું છું. હું જાણું જ છું માણસને ધક્કા ખવડાવવામાં કોઈ ખોટું કામ હશે તો ધક્કાની ના જ પાડી દેવી જોઈએ, પણ સાચા કામમાં ધક્કા ખવડાવવા પાછળનો આશય એજન્ટ સુધી એ વ્યક્તિને પહોંચાડવાનો છે, એજન્ટ થકી રૂપિયા લેવાનો છે. મોટાભાગના કિસ્સામાં આ જ ચાલે છે. દુઃખની વાત એ છે કે તમામ સરકારી કર્મચારી, તમામ અધિકારી નાગરિક જ છે, બીજા વિભાગમાં જાય એટલે એની જોડે પણ એ જ થવાનું હોય. કેમ નથી સુધરતા બાબુઓ? કેમ ધક્કા ખવડાવે છે? અને ફાઇલ ચલાવવાની સિસ્ટમ શું હોય છે? કેવી રીતે ફટાફટ રૂપિયા આપે ફાઇલ ચાલતી થઈ જાય છે?
રોનકભાઈ, નડિયાદની આ ઘટના એ વહીવટીતંત્ર માટે અને એ જિલ્લાના કલેક્ટર અને ડીડીઓ માટે શરમજનક ગણી શકાય. થોડા દિવસ પહેલાં એક ગરીબ વ્યક્તિની દીકરીને પોસ્ટમાં નોકરી મળી હતી, એને અંગ્રેજીમાં દાખલો જોતો હતો, એ 25 દિવસ ધક્કા ખાધા પછી પણ ન મળ્યો, એણે સુસાઇડ કર્યું હતું, એ આપણે જ બતાવ્યું હતું. છતાં પણ તંત્ર, ત્યારે મેં ડિબેટમાં કીધું હતું કે જવાબદાર અધિકારીઓ પર એફઆઈઆર કરો, એની ઉપર કશું ન થયું, એટલે આવી ઘટનાઓ બને છે. હું વિનુભાઈને કહીશ કે મૃદુ મુખ્યમંત્રી ચોક્કસ છે, પણ હવે મૃદુતા છોડીને મક્કમતા કરવી પડશે, કારણ કે આવી અસંખ્ય ઘટનાઓ બની છે. તમે ઘણી કચેરીઓમાં જુઓ કે ધક્કાથી કંટાળીને લોકોએ પેટ્રોલ છાંટ્યા કે દવાઓ પીધાના પણ અસંખ્ય દાખલાઓ છે. હવે 30-30 વર્ષ સુધી રાહ જોવાની જરૂર નથી. જેમ હર્ષ સંઘવી સાહેબે દંડો ઉપાડ્યો છે ગુંડારાજ ઉપર, એવો જ દંડો આવા જે બેફામ બની ગયા છે કર્મચારીઓ, 5-10% છે, બધાની વાત નથી, પણ જ્યારે આપણે ઉચ્ચ અધિકારીઓ સુશાસનની વાત કરે છે ત્યારે એમની જ નીચે બેસતા આવા દુશાસનોને પકડી પકડીને હવે એમની ઉપર દંડો ફેરવવો પડશે. કારણ કે આપણે વાતો કરીએ છીએ સુશાસનની, પણ નાગરિક અધિકાર પત્ર આજ વર્ષોથી અમલમાં છે. સેમ ડે આ દાખલો કાઢવાનો છે, એને સમજાવવાના છે, બહાર બોર્ડ મારવાના છે કે આ દાખલામાં આટલી વસ્તુ જોઈશે, આ દાખલામાં આટલી વસ્તુ જોઈશે. છતાં શા માટે આવી ઘટનાઓ બને છે? દરેક ઘટના વખતે આપણે એવું જ કહીએ છીએ કે હવેથી આમ નહીં થાય, હવેથી આમ નહીં થાય, છતાં દરરોજની ઘટના છે. રોનકભાઈ, આ વસ્તુ ગામડાથી લઈને ગાંધીનગર સુધીની છે. રાજ્યના એક પણ કલેક્ટર, રાજ્યના એક પણ ડીડીઓ, હું તમારા માધ્યમથી કહું છું કે જાહેર મંચ ઉપર આવીને કહે કે મારા જિલ્લામાં નાગરિક અધિકાર પત્ર મુજબ કામગીરી થાય છે અને કોઈને ધક્કા ખાવા પડતા નથી, તો આ મંચ ઉપરથી આવીને કહે. રોનકભાઈ, આરટીઆઈના કાયદાને પણ લંગડો કરી નાખ્યો છે. અને ગામડાઓમાં તો લોકો એવું કહે છે કે ગામમાંથી આખલો કાઢવો અને મામલતદારમાંથી દાખલો કાઢવો બહુ અઘરો છે. એટલે હવે છે ને આવા લોકો ઉપર એક્શન લેવા પડશે, આવા કર્મચારીઓ ઉપર ચોક્કસ એક્શન લેવા પડશે. આ ઘટના આ બેન મીડિયા એના સુધી પહોંચ્યું ત્યારે બહાર આવી છે, પણ આવી ઘટના દરરોજની છે. ગામડેથી લઈને તમામ જગ્યાએ એજન્ટ પ્રથા છે. અને આજ એજન્ટોને પૈસા આપો એટલે તરત કામ થઈ જાય છે. રોનકભાઈ, ક્યારેક કોઈ બિનખેતીવાળાએ, એક બિલ્ડરોએ, એક જમીનની ફાઇલોવાળાએ ફરિયાદ કરી કે અમારા કામ નથી થતા, એના કામો તરત થઈ જાય છે. માથાભારે માણસોના કામ તરત થઈ જાય છે. કામો રખડે છે એવા ગરીબ માણસોના કે જે 80 કરોડની આપણે 5 કિલો અનાજ આપીએ છીએ, એવા લોકો કે જેને એકવાર તાલુકે જવું રોજીરોટી છોડીને અઘરું પડે છે, એને આપણે આ તકલીફ પડે છે. એટલે મારી નમ્ર વિનંતી છે મુખ્યમંત્રીશ્રીને, હર્ષ સંઘવી સાહેબને કે તમે જે દંડા ગુંડાઓ ઉપર ઉપાડ્યા છે ને, એવા અમુક આ જે સરકારી સફેદ ગુંડાઓ છે ને, એમની ઉપર તમારો કાયદો અને સંકજો લાવો તો આ જનતાને રાહત મળશે. રોનકભાઈ, મેડિકલ બિલ, એક કર્મચારીનું મેડિકલ બિલ એટેક આવ્યો હતો, ભગવાનની દયાથી બચી ગયું. આજ 2-2 વર્ષથી એની મેડિકલ બિલની ફાઇલ રખડે છે સાહેબ. પૈસા આપો એટલે તરત ફાઇલ થઈ જાય. આ તંત્રને હવે સુધારવું પડશે.
મારે એ જ સમજવું હતું. એમને દુનિયાભરની ક્વેરી કાઢતા હોય અને રૂપિયા આપો એટલે તરત થઈ જાય. પેલો આપણે વિચાર્યું જ ના, હું પ્રમાણિકતાથી કહું ને તો મેં તો કેટલાક ધારાસભ્યોને પણ સાંભળ્યા, સાહેબ અમે એટલી શરમ આવે ને તો કોઈને રૂપિયા આપીને અમે કામ કરાવી લઈએ જેથી અમારું નાક ના કપાય. મારે આ જ સમજવું હતું, વગર રૂપિયે ક્વેરી અને રૂપિયા આપો એટલે ક્વેરી સોલ્વ થઈ જાય.
ક્વેરી સોલ્વ થઈ જાય અને ઘણીવાર કાગળો પણ કાઢી લેવામાં આવે છે. અને મેડિકલના બિલમાં પહેલી એબીસીડીમાં લાવો, બીજી એબીસીડીમાં લાવો, સાહેબ એટલા લોકોને પરેશાન કરે છે ને. અને બીજું કે હું તો કહું છું, સેવા અને શિસ્તના નિયમ મુજબ કોઈ પણ કર્મચારીને 3 વર્ષે બદલી થઈ જ જવી જોઈએ. અને બીજી વાત રોનકભાઈ, કે વર્ગ 3ની તમામ કેડરને રાજ્ય કક્ષાની કેડર કરી નાખો. આખા રાજ્યમાં કોઈ પણ જગ્યાએની બદલી થઈ શકે. આ જિલ્લામાં ને જિલ્લામાં હોય છે ને, એટલે ગમે ત્યાંથી પાછા આવીને પાછા બેસી જાય છે. આખા રાજ્યમાં બદલી થઈ શકે એવો મુખ્યમંત્રી સુધારો લાવે તો જ આ વહીવટી તંત્ર સુધરશે. અને બીજું રોનકભાઈ, જિલ્લા કક્ષાના કોઈ અધિકારી ગામડે જતા નથી. અને તમે રાજ્યમાં સર્વે કરો, કેટલા ટીડીઓ કેટલા મામલતદાર હેડક્વાર્ટર ઉપર રહે છે સાહેબ, અપડાઉન જ કરે છે, એટલે એ નથી આવતા ને એટલે નીચેના કર્મચારી નથી આવતા, આખો દી ગોટલી મરી જાય છે. સારા કર્મચારીઓને સાઈડમાં કરવામાં આવે છે. મોટો વર્ગ સારો છે કર્મચારીઓ અધિકારીઓનો, પણ આવા જે દુશાસનો છે ને એમણે સારી જગ્યાઓના કબજા લઈ લીધા છે.
જી
એટલે વહીવટી તંત્રને સુધારવું પડશે. ઘણા અધિકારીઓ ગામડે જતા નથી, ભ્રષ્ટાચારની ગેરરીતિની ફરિયાદો સાંભળતા નથી અને ગ્રામજનોને જાણ પણ નથી કરતા. એક ડીડીઓ ગામડાની 2 દિવસ પહેલાં મુલાકાત લીધી, સરપંચને મહિલા સરપંચના પતિને મળીને 5-15 મિનિટ વાત કરીને નીકળી ગયા.
જી
આવું ના ચાલે. રાત્રિ સભાઓ કરવી પડે, જનતાના પ્રશ્નો સાંભળવા પડે.
જી
મુખ્યમંત્રીશ્રીએ મૃદુતા છોડીને હવે મક્કમતા કરવી પડશે, તો જ આ પ્રશ્નો ઉકેલાશે.
જી સહદેવસિંહજી, આપનો ખૂબ ખૂબ આભાર. હકીકત એ છે, તમામ વિભાગોમાં ભ્રષ્ટાચાર ચાલે છે. મને જે જાણકારી મળેલી એ પ્રકારે કોઈ પ્રાધ્યાપક કે પ્રાધ્યાપિકાને નોકરી મળી તો એનો એમ્પ્લોયમેન્ટ કોડ નંબર લેવા માટે ગાંધીનગર આવવાનું, ફાઇલ ફેરવવા રૂપિયા આપો તો ફટાફટ થઈ જાય, ફટાફટ ફાઇલ ફરતી થઈ જાય અને એ વ્યવસ્થા પાછી કોલેજ લેવલથી જ થઈ જાય. આ તો એક ઉદાહરણ છે. આરોગ્ય વિભાગમાં પણ આવું, મહેસૂલ વિભાગમાં પણ આવું, તમામ ઠેકાણે આવું. તકલીફ ત્યાં પડે છે કે આપણે આપણા હક માટે લડતા નથી.
ઓનલાઈનની વાર્તા છે, સિટીઝન ચાર્ટર પણ છે, પણ આ એ દિવસે કહી દેવામાં આવે કે તમારી છેલ્લા દિવસે ફાઇલ એટલે રિજેક્ટ કરવામાં આવે છે કે આ ડોક્યુમેન્ટ નથી, પહેલા દિવસથી નથી કહેવામાં આવતું જાણી જોઈને. અને જો છેલ્લા દિવસે તમને કોઈ મળતીઓ મળી ગયો તો બધા ખેલ પતી જાય. આરટીઓમાં લાયસન્સ હોય ને એમાં પણ આવું છે. જે પ્રદેશમાં માણસ જન્મે એના દાખલાથી લઈ એ મરે એના દાખલામાં જો ભ્રષ્ટાચાર ચાલતો હોય, એમાં ધક્કા ખાવા પડતા હોય, તો પછી ગુડ ગવર્નન્સ ક્યાં આવ્યું ભાઈ? ક્યાંથી આવ્યું? હું ફરીથી કહું છું, ભ્રષ્ટાચાર માટેના ખેલ બંધ કરાવવા જરૂરી છે. તમે ભ્રષ્ટ છો, તમે તમારા વિભાગમાં આવી રીતે રૂપિયા મેળવો છો અને તમારા પરિવારજનો એ કર્મચારીઓ અધિકારીઓ સાંભળી લે, એમને બીજા વિભાગમાં જઈને આ રીતે જ રૂપિયા આપવા પડે છે. આ રૂપિયા આપવાનું એક વિષ ચક્ર છે, વિષ ચક્ર છે. ટૂંકમાં કહું ને તો હાલત એ થઈ ગઈ છે, જેને મોકો નથી મળ્યો ને એ ઈમાનદાર, બાકી બધાએ આવા એજન્ટો થ્રુ વ્યવહાર કરવા છે. ભૂપેન્દ્રભાઈ, આપ પૂર્ણતઃ સાચા છો, પૂર્ણતઃ, કારણ કે આપ જમીનના માણસ છો, હકીકત જાણો છો, બસ આપ દર્દ જાણો છો ને, આપ તો મુખ્યમંત્રી છો. આશા રાખું દવા પણ આપ જ કરો અને આશા એ પણ રાખું કે આ ભ્રષ્ટાચાર અને આ પ્રકારે ધક્કા ખવડાવવાનું કેન્સર એ હદ સુધીનું છે ભૂપેન્દ્રભાઈ કે કોઈ દવા કે ઇન્જેક્શન નહીં, મોટા ઓપરેશનની જરૂર છે. મોટા ઓપરેશન નહીં કરીએ ને ભૂપેન્દ્રભાઈ તો આવતી વખત પણ તમે જ્યારે આ રીતે નિમણૂક પત્રો આપતા હશો ને ત્યારે અમને પણ એ જ પ્રવચન સાંભળવા મળશે કે તમે સુધરો, તમે સુધરો, તમે સુધરો, તમે આવું જ કહેતા રહેશો. આપ વડીલ છો, આપ પર ભરોસો છે, આપ સ્પષ્ટ વક્તા છો, આપ સાચા ડોક્ટર છો. બસ ફિઝિશિયનમાંથી હવે સર્જન બની ઓપરેશન ચાલુ કરી દો.